અંજારની શાળા નંબર સોળમાં વેલેન્ટાઈન ડેની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં માતા પિતાનું પૂજન કરી, ચરણ સ્પર્શ કરી બાળકોએ પોતાના વડીલોના આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા.
અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર સોળમાં ચૌદમી ફેબ્રુઆરીના દિવસે માતા પિતા પૂજન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પુલવામા થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થનાર દેશના વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત માતા પિતાની વંદના કરતા ગીત મા બાપને ભૂલશો નહીંથી કરવામાં આવી. ત્યારબાદ શાળાના આચાર્ય મેહુલભાઈ દવે દ્વારા આજના દિન વિશેષનું મહત્વ તેમજ આપણા પુરાણ ગ્રંથોમાં માતા પિતાને જે સન્માન આપવામાં આવ્યું છે તે પ્રસંગો દ્વારા આપણે આપણા બાળકને આપણી સનાતન સંસ્કૃતિ તરફ લઈ જવાના છે એ તરફ દિશા નિર્દેશ કર્યો હતો. સર્વે શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. દેશભક્તિ.